આજે બાલક ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ ની લોક સુનાવણી અઢાર બાર બે હજાર ત્રેવીસ ના રોજ અગિયાર કલાકે ચાલુ થઈ હતી અને સુનાવણીમાં લગભગ આજુબાજુના વીસ થી પચીસ ગામના માણસો હતા ઠીક છે કોઈ પણ કંપનીની સુનાવણી હોય ત્યાં બે પાસા હોય પણ આજના પાસા પર હું તમને જણાવું અને તમે પણ બધું જોયું સાંભળ્યું અને તમે રેકોર્ડિંગ પણ કર્યું પત્રકાર છો મારા હોશિયાર છો લગભગ મને એવું કે વિરોધ નથી લોકો કંપનીના સમર્થનમાં હતા મારાથી પેલા લોક સુનાવણીમાં બીકેરી ના અધિકારીઓ પણ જણાવ્યું કે હાલે જે જૂનો પ્લાન્ટ છે જૂનો પ્રોજેક્ટ છે એમાં પણ પાંચ હજાર લોકોને રોજગારી મળી રહી છે ડાયરેક્ટ ઇન ડાયરેક્ટ જે બજારા મજૂર વર્ગ છે જે બારે કામ નથી કરી શકતા ઉંમરવાળા છે એને પણ બીકેટી રોજગારી આપી રહી છે અને ફૂલ વેતનથી આપી રહી છે બીકેટી જેટલું વેતન કોઈ પણ કંપની કચ્છ ગુજરાતમાં આપતી નથી મને ખ્યાલ છે ત્યાં સુધી પછી નવો પ્રોજેક્ટ જે ચાલુ થશે નવા પ્રોજેક્ટ ચાલુ થવાથી એકવીસ હજાર રોજગારીની તકો ઉભી થશે તો બીકેટી કંપની તરફથી કહેવામાં આવ્યું છે કે ભાઈ એકવીસ હજાર રોજગારીમાંથી જે પણ મિનિમમ આપણે સ્થાનિક લોકોને લઈશું અને સ્થાનિક લોકોને જે કામ કરી એની પ્રમાણે આપણે એને ડાયરેક્ટ કંપનીમાં એટલે આપણે પણ આભારી રહીએ કે આવો મોટો પ્રોજેક્ટ આવી રહ્યો છે ખાસ કરીને મારા ગામમાં તો હું બીકેટી કંપનીનો આભારી છું સાહેબ એવું ન હોય કોઈ પણ અધિકારી પાસે જવાબ ન હોય એ શક્ય જ નથી દરેક અધિકારી પોતાની રીતે જવાબ આપતા હોય પણ હું તમને જ એક પ્રશ્ન કરું છું કે હું તમને પત્રકાર વિશે બાર નો પ્રશ્ન કરું તમે મને શું જવાબ આપો હું તમને એમ કહું કે આ આ નથી ઓળખતા છોકરી તમે કુટુંબ જવાબ દેશો મને એ વિષય વિષય વસ્તુ છે જવાબ આપે અને પર્યાવરણ તરફથી કોઈ પણ જાતનું નુકસાન થયું નથી અને બીકેટી કંપની ઉપર અમને પૂરો ભરોસે ક્યારે કોઈ દિવસ પર્યાવરણ ને અનુલક્ષી કોઈ ખરાબ નિર્ણય લઈ લે અને આખી આજુબાજુ ને વીસ ગામની પ્રજા પર્યાવરણ ને સરાવે છે અને વૃક્ષોના ના રોપણ પણ થયા છે અને પદ્ધર ગામમાં પણ વૃક્ષનું રોપણ કરેલું છે નાળામાં પણ કરેલું છે પર્યાવરણનો કોઈ પ્રશ્ન જ નથી પર્યાવરણની રીતે મારા તમારા વધારે જાગૃત છે અને પરિણામ તમે લીલોતરી પણ જોઈ શકો છો અને આજુબાજુનો વિસ્તાર પણ જોઈ શકો છો ક્યાંય રજ કણ કાંઈ દેખાતું નથી ટેક્સ બાબતમાં એવું છે કે ટેક્સ નથી ભરવામાં એ વાત જ નથી આવી એ મેદા મુદ્દામાં મુદ્દામાં એવું કહેવામાં આવ્યું કે ટેક્સ ભરવામાં આવ્યો નથી એ અધિકારી અને પંચાયત નો વિષય છે એ પંચાયત અને અધિકારી બેઠક કરવામાં આવશે ત્યારે એ વિષય solve કરવામાં આવશે એવું BKP ના અધિકારીએ કીધું સાહેબ ખેડૂત ની જમીન હોય તો કોઈ દિવસ BKP લે નહી અને એ વિષય છે એ વિષય મારા મગજ બહાર ની છે શું છે એમાં હું અજાણ છું એટલે હું તમને કઈ નથી હું અજાણ છું કઈ ન કહી નથી કેટલા પ્રશ્નો કેટલી રજૂઆતો ખાસ રજૂઆતો આવી જ નથી કોઈ રજૂઆતો ખાસ નથી મારા ધ્યાનમાં નથી